અમે આવ્યા હતા બજારમાં અને મનીષા છે ને એ કંઈક ચપ્પલનું જોઈ ગઈ. બહુ ગળદી છે આજે, રવિવાર છે એટલે. સામે રાજા જે છે ને ચપ્પલમાં, ત્યાં કંઈક એકસો ત્રીસમાં ને બસો પચાસમાં ને સામે સો રૂપિયાના ત્રણ શર્ટ ને એવું બધું અલગ અલગ હતું. આ કઈ કે મારે લેવા, પણ ત્યાં છોકરાના છે, છોકરીના નથી એમ કહું હું તને.
છોકરી
એ આ કઈ કે ના મારે લેવા જાવ લેવા જાવ, કા ઈ કે તમે લઈ જાઓ કા હું લઉં. મેં કીધું મારે તો લેવું જ નથી અને ત્યાં છોકરીના છે નહીં, એટલે કીધું આપણે ઈ કઈ કરવું છે નહીં.
તમારે લેવા હોય તો
બાકી ગળદી હું તમને બતાવું, જુઓ
તમને તમને લઈ જાઓ, તમને લઈ જાઓ.
બે બાજુ ફૂલ ગળદી છે. હવે આગળ આપણે જોઈએ. એક ધાબળો તો અત્યારે લીધો છે, પણ મનીષા કે કે અમારી ક્યાં કે લોલો લાલ લેવો છે સ્ટાર વાળો, આ સ્ટાર વાળો જ લીધો છે, જો સ્ટાર વાળો. તો હું કે તું
ઓલો રેડ લેવો છે ને ઓછાડ ને એવું પણ લેવું છે.
હે આમ જોરથી બોલ તો અહીંયા સંભળાય નહીં નતર.
ઓછાડ ને એવું પણ લેવું છે, પણ ના પાડે છે કે નથી લેવાનું એમ કાંઈ.
ખાલી એક ધાબળાનું જ નક્કી થયું હતું, એટલે એ કે આ એક લાલ કલર નો લઈ લેવો, ઓછાડ લઈ લેવો, સામે કે બીજા અમુક મોટા મોટા ધાબળા છે ને એ લઈ લેવા છે એમ. પણ આ છે ને ખાલી સિવેન માટે એક ધાબળા નક્કી કરીને આવ્યા હતા હરવાર, અને બજારમાં મેં કીધું આંટો મારતા આવી એમ.
ઓલો આપણે ઓનલાઈન મંગાવ્યો હતો પણ આવ્યો જ નહીં.
તો હજી
જો એ લેવો છે
હજી કે છે કે ઓલું ને આ, પણ અત્યારે આટલું બધું નથી કે હું પૈસા જ નહોતો લાવ્યો હોય તો ઓલા ભાઈને ઓનલાઈન કર્યા, જોવું હોય જોઈજો પાકીટમાં.
તો ઓનલાઈન તો બધી જગ્યાએ થતા જ હોય ને.
તો હવે એટલે જ નથી કરવા જાજા એમ, એટલે કેટલાક પછી હોય એમ.
મારા માટે કરી નાખીશ, મને જે ગમે નહીં એવું લાગે.
એટલે આ પણ તને આ બજારમાં બાંધવાનું થઈ જાય એમ કહું તને સમજાય કાંઈ?
જાણ
આજુબાજુ વાળા બધા જોવા મળશે. બહાર નીકળ નીકળતા પાછું ઓલું બોટનું આવ્યું. હજી એમ મનીષા કે કે હજી અહીંથી કે આપણે કે બોટ તમને કે હું લઈ દઉં એમ. એટલે પણ હવે અહીંયા ગળદી તો જોવો, આમાં મારે ક્યાં બૂટ લેવા જવું હે? છે હારા સસ્તા છે હે?
લઈ દઉં કે લઈ દઉં એમ કેતા હોય તો ટી શર્ટ લઈ દઉં અહીંયા ઢગલા ઢગલા ઢગલામાંથી
ના ના હવે બસ, નહીં નહીં, રહી ઢગલામાંથી ટી શર્ટ કે લઈ દઉં હું ઈ કે બધું ઈ કાંઈ ઢગલામાંથી એમ જે જોવે ભાઈ સો રૂપિયા, દોઢસો રૂપિયા, બસો રૂપિયા, પાંચસો રૂપિયામાં તો થેલો ભરાઈ જાય.
પાંચસો રૂપિયામાં તો કેટલું બધું આવી ગયું.
સાચી વાત છે. હવે અત્યારે જઈએ અને ગાડી આપણી અંદર પાર્કિંગમાંથી લઈ લઈએ અને ઘરે જઈએ.